તમામ અમદાવાદીઓની છાતી ગજગજ ફૂલે તે ગઈકાલે સમાચાર મળ્યા હતા સ્વચ્છતા બાબતે અમદાવાદને સ્વચ્છતા સર્વેક્ષણ મામલે સમગ્ર દેશમાંથી પ્રથમ ક્રમ મળ્યો છે જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ભીનો કચરો સૂકો કચરો તેમજ અલગ અલગ જે મુહિમો ચલાવી અલગ અલગ જે અલગ અલગ રિસાયકલ રિડ્યુસ ને અલગ પ્રકારના કચરાઓના નિકાલ માટે કામગીરી કરવામાં આવી ત્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે અમદાવાદ શહેરને આ સ્વચ્છતા એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો અને આજે આ મામલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે પ્રતિભાજીને પત્રકાર પરિષદ યોજીને શું વાત વાત કહી કરી નમસ્કાર મીડિયામાં આપનું સ્વાગત છે હું છું ફૈઝાન આમ તો જોઈએ તો સ્વચ્છતા બાબતે ઇન્દોરનો ડંકો વાગતો આવ્યો છે પરંતુ આ વખતે અમદાવાદ બાજી મારી છે સ્વચ્છતા સર્વેક્ષણના મામલે આ વખતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ભાર આપ્યો તેના જ પગલે બાર હજારથી વધારે રેન્કમાં અમદાવાદનો સમાવેશ થયો છે એટલે સત્તાણું ટકા માર્ક છે તે અમદાવાદને સ્વચ્છતા મામલે મળ્યા છે જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સ્વચ્છતા ઉપર તો ધ્યાન આપવું છે પરંતુ કેવી રીતે કચરામાંથી તેનો સદઉપયોગ કરીને પેવર બ્લોક તેમજ અલગ અલગ પ્રકારની વસ્તુઓ બનાવી શકાય તે માટેનું પણ જે એક ધ્યાન લોકો સુધી કેન્દ્રિત કર્યું છે તેને ધ્યાનમાં રાખીને પણ આ તમામ અમદાવાદીઓ અને ગુજરાતીઓ માટે

એ માટે આપણા સૌના માટે જ ગૌરવની છે એના માટે હું એમસી ના સમસ્ત શ્રીની સાથે સાથે પદાધિકારી શ્રીઓ અને ખાસ કરીને

સ્વચ્છતામાં હાંસલ કર્યું છે એની સાથે સાથે હું સૌએ પૂર્વ મેયરશ્રીઓ પૂર્વ કમિશનરશ્રીઓ સૌએ ધારાસભ્યશ્રીઓનું પણ આ સફળતા હાસલ કરવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અમદાવાદ શહેરે આપણે જે સ્વચ્છતા માટેનું જે વિશેષ કેવી રીતે આપણે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરીએ એના માટેના વિશેષ પ્રયત્નો કરી અને તમામ નાગરિકોનું એમાં સહિયારા પ્રયાસથી સફાઈ કર્મીઓના સહિયારા એની સાથે સાથે અને અને રીતે સૌએ ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રિન્ટ મીડિયાના મિત્રોના સહિયારા પ્રયાસથી આ સફળતા હાસિલ થઈ છે એના માટે હું સૌએ પત્રકાર મિત્રોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠું છું આપણે જે સૌથી સારી જે પદ્ધતિ ડોર ટુ ડોરવાની જે કચરા સંગ્રહણ પ્રણાલી જે પ્રબંધન સમિતિ અને જે કચરો એકત્રિત કરી અને પીરાણા ડમ્પિંગ સાઈટમાં જે આપણે બાયોમેનિક કરી અને આ કચરાને જે રીયુઝ કરવાની જે પ્રણાલી અપનાવી એના લીધે આપણે આ પ્રથમ સ્થાન મેળવ્યું છે એની સાથે સાથે આપણે કચરાનો રિડ્યુસ રીયુઝ અને રિસાયકલ એના માટેનો પણ આ આપણે પ્રથમ સ્થાન છે અને એની સાથે સાથે જે વિવિધ કચરાની જે વિવિધ પ્રોસેસ કરીને એના માટે વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે અને એના માટે ફેવર બ્લોક પણ બનાવવામાં આવે છે અને એની સાથે સાથે ખાતર પર બનાવવામાં આવે છે એનો ઉપયોગ આપણે અમદાવાદ શહેરમાં થઈ રહ્યો છે એના માટે જે આપણને સફળતા મળી છે સૌનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ સત્તર જુલાઈએ મહામહિમ રાષ્ટ્રપતિજીના પરત હસ્તે અમદાવાદ ને આખા ભારતમાં સ્વચ્છ શહેર તરીકે જે ગૌરવ પ્રાપ્ત થયું છે એના માટે શહેરના તમામ નગરજનોને આપણે આભાર વ્યક્ત કરીએ છીએ આ જે આવડ છે એ આવડ આપણને કેન્દ્ર સરકાર ના માર્ગદર્શન રાજ્ય સરકાર શ્રી ના માર્ગદર્શન અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ના ટીમ ના થી આ શક્ય બન્યું છે અગાઉના તમામ જે રિપ્રેઝેન્ટેટિવ છે તમામ અધિકારીશીઓ છે એને પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ અમદાવાદ આ જે અવોર્ડ મેળવ્યું છે એના માટે આપણે ખાસ કરીને અલગ અલગ બાબતોમાં જે સારી કામગીરી અમદાવાદમાં થયું છે એના કારણે અમદાવાદને આ અવોર્ડ પ્રાપ્ત કર્યું છે અગાઉ શહેરમાં જે ઠેર ઠેર અલગ અલગ જગ્યા ઉપર કચરાપેટીઓ હતા એને એને હટાવવામાં આવ્યા છે જે ડોર ડોર ટુ હતી વધારે કરવામાં આવ્યું છે શહેરમાં અલગ અલગ વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ ડ્રાય વેસ્ટ અને વેટ વેસ્ટ માં અલગ અલગ પ્રોસેસિંગ પ્લાન્ટ્સ નાખીને કચરામાંથી કંચન કેવી રીતે થાય એના માટે વ્યવસ્થા તંત્ર કરવામાં આવ્યું છે અને અજે કચરામાંથી અલગ અલગ સ્કલ્પચર્સ બનાવીને શહેરનું સુશોભન શોભાવર્ધન કેવી રીતે કરી શકાય છે એના માટે પણ અમદાવાદે ખૂબ સારું કામગીરી કર્યું છે અમદાવાદે ટેકનોલોજીના ઉપયોગથી ડોર ટુ ડોર vehicles માં GPS નું ઇન્સ્ટોલેશન હોય કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી કચરા ક્યાં પડ્યા છે એનો બાબતો શોધીને તમામ જગ્યાએ ક્લીન કરવાનું એ કામગીરી કરવામાં આવ્યું છે અમદાવાદને

બાબતોના કારણે અમદાવાદને આ ગૌરવ પ્રાપ્ત થયું છે અમદાવાદ શહેરના તમામ સ્વચ્છતા કર્મીઓ કર્યું છે એ ખૂબ સારું ટીમ એફર્ટ થી મહેનત કર્યું છે એના માટે અને અમદાવાદના નાગરિકોનું દરરોજનું જે સ્વચ્છતાનું આગ્રહી થયા છે એના માટે આપણને ખાસ કરીને આ આવોર્ડ મળી મેળવ્યું છે એટલે આપણે અમદાવાદના તમામ નાગરિકોને આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આ અોર્ડ એક નંબરનું જે અવોર્ડ આપણને મળ્યું છે એ જાળવી રાખવા માટે આ ટકાવી રાખવા માટે આપણે સતત મહેનત કરીશું અને દરરોજ કંઈ ના કઈ ઇમ્પ્રુવમેન્ટ કરીને કંઈ ના કંઈ ઇનોવેશન કરીને આ જે અવોર્ડ પ્રાપ્ત થયું છે એ અવોર્ડ હજુ કે રીતે આપણે અમદાવાદ આગળ જઈ શકીએ એના માટે પ્રયાસરત રહીશું ધન્યવાદ આપણે સાંભળ્યા હતા અમદાવાદના મેયર પ્રતિભાજેન હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે અને જે ઘટનાક્રમ રહ્યો છે સ્વચ્છતા બાબતે જે અમદાવાદીઓએ પણ સાથ સહકાર કોર્પોરેશનને આપ્યો છે અને આ સાથ સહકારના કારણે અમદાવાદે જે આ વખતે મેદાન માર્યું છે તેના કારણે આગામી સમયમાં પણ આશાવાદ વ્યક્ત કરવામાં આવી રહ્યું છે કે આવી જ રીતે અમદાવાદીઓ છે તે સ્વચ્છતા બાબતે સજાગ બને જાગૃત બને અને શહેરને પ્રથમ ક્રમે રહેવા માટે કટિબદ્ધ બને દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે સ્કાયનેટ મીડિયા જોતા રહો